નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રામ પંચાયત ચૂંટણીમાં રામનાથ ગામના મુકેશભાઈ પઢીયાર ચારસો પિસ્તાલીસ મતથી વિજેતા. પોર ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આસપાસના ગામોમાં સૌથી વધુ મતદાન રામનાથ ગામના છન્નું ટકા જેટલું મતદાન થયું હતું, જેનો આજરોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. રામનાથ ગામમાં યુવા ઉમેદવાર મુકેશભાઈ જીલુભાઈ પઢીયાર ચારસો પિસ્તાલીસ મતથી વિજેતા થયા છે. રામનાથ ગામના મતદારોએ આ વર્ષે એક યુવા અને શિક્ષિત ઉમેદવારને ગ્રામ પંચાયતનું નેતૃત્વ સોંપ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જંગી બહુમતીથી આજે જીત્યા છો.
જીત્યો છું અને ગામના લોકોએ જે મને સપોર્ટ કર્યો છે અને જે આપણે ઉમેદવારને જીત્યા અમે.
વિકાસના કામોમાં તમે શું કહેશો?
વિકાસના કામોમાં જે શૈક્ષણિક કામ હોય, આરોગ્ય કામ હોય અને જે ગામના રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટો ના જે કામ બાકી હોય એ પૂરા કરવા સખત પ્રયત્ન અને આવતા પાંચ વર્ષમાં ચૂંટણી ના થાય, સમરસ થાય, ગામ લોકો એક રહે એવા પ્રયત્ન કરીશ. કોઈ મતભેદ વગર આગળ વિકાસના કામો કરીશ.
પરિચય પરિચય તમારો.
મારું નામ મુકેશ ધીરુભાઈ પઢિયાર, ગામ રામનાથ.